રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા શ્રીધર્મનંદનમં વિચિન્ત્ય. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણ ઘનશ્યામ નીલકંઠાય નમો. સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, દર અમાસે આપણી માસિક સભા થાય અને મહારાજને આપણી ભાષામાં આપણે કાલાવાલા કરીએ. આવા અનંત કોટી બ્રહ્માંડના માલિકનું ભજન તો આપણે શું કરીએ, શું કરીએ? તો એની કૃપા કરી છે ને આપણા ઉપર એની દ્રષ્ટિ ગઈ છે, જેથી કરીને અહીંયા સત્સંગમાં અવાય છે, સભામાં અવાય છે. જગતના ઘણા કામો મૂકી અને આ સત્સંગમાં આવવું બહુ કઠણ પડે. આવું વચનામૃત ગઈ સભામાં સમય થોડોક ઓછો હતો, પણ આપણે લીધું હતું. જગતના કાર્યો એટલે કે માયાના કાર્યો બધા, એને મૂકીને ભજનમાં બેહવું, ભજનમાં બેહવું એ આત્માનું કાર્ય, જીવાત્મા માટે ભજન છે. હરેક સુખ મહારાજની મૂર્તિમાં રહ્યા છે. હરેક સુખ આ લોકના અને પરલોકના બધા સુખ મહારાજની મૂર્તિના આશ્રય રહ્યા છે. ત્યારે ભગવાનના નિશ્ચયનું બળ રાખી સર્વે કરતા મારો ભગવાન છે. મને સંસારમાં રાખ્યો છે ભગવાને, એ ભગવાનની ઈચ્છા છે કે મને સંસારમાં રાખ્યો. અનેક જન્મથી આ ભક્તો સંસાર ભોગવ્યા છે કે ચોર્યાસી લાખ જાતની યોની બધાને ખબર. એની અંદર અબજો જાતના જન્મો ધારણ કરી કરી અને જીવાત્માને હવે આપણને ભગવાનની ઓળખાણ થઈ, સભામાં અવાય છે, તો હવે આ વ્યર્થ ફોગટ ફેરો થવા દેવો નહીં, વ્યર્થ ફોગટ ફેરો થવા દેવો નહીં. મહારાજે ગ્રહસ્થને આજ્ઞા કરી કે સાયંકાળે મંદિરે જાઓ. અનેક વિટંબણાઓ હોય દિવસ દરમિયાન. મધ્યના બાસઠમાં વચનામૃતમાં અયોધ્યા પ્રસાદજી દાદા અને રઘુવીરજી મહારાજનો પ્રશ્ન કે મહારાજ, જેને ત્યાગાશ્રમ સ્વીકાર્યો છે એને ઘર છોડી અને ભગવાન માટે સર્વસ્વ ત્યાગ કરી અને મહારાજની મૂર્તિનું સુખ લેવા અને મહારાજને પામવા માટે, એનું તો કલ્યાણ થાય, એમાં તો કાંઈ છે. પણ ગ્રહસ્થ ભક્તને તો દિવસ દરમિયાનથી સાંજ સુધી અનેક જાતની વિટંબણાઓ હોય. આ એક એક શબ્દો ભક્તો જીવનમાં ઉતારવો. આપણે બધાને, તમારે મારે બધાને ઉતારવાનું. ત્યાગાશ્રમ સ્વીકાર્યો એને તો ભગવાનની ભક્તિ કરીને ભગવાન પ્રસન્ન કરીને ભગવાનના ધામને પામશે. પણ અયોધ્યા પ્રસાદજી દાદા અને રઘુવીરજી દાદાએ આપણા માટે એ પ્રશ્ન પૂછ્યો કે ગ્રહસ્થને તો દિવસથી સાંજથી સાંજ સુધીમાં અનેક જાતની વિટંબણાઓ હોય, ધંધા રોજગાર હોય, એનું કલ્યાણ કેવી રીતે થાય, એના સર્વે પાપ કેવી રીતે બળી જાય? ત્યારે ભગવાને પ્રશ્નના ઉત્તર કરતા કીધું છે, સાંજે મંદિરે આવી ભગવાનની સામે ભગવાનને ધારી અડધી ઘડી સુધી જો જીવ જોડી મન જોડી અને જો ભગવાનની ભક્તિ કરે તો દિવસ દરમિયાન કરેલા પાપમાંથી નાશ પામતા. પણ એ અડધી ઘડી આપણું મન ભગવાનમાં રહીએ છે કે નહીં, એ વચનામૃત ગઈ સભામાં આપણે થોડુંક લીધું. જીવાત્મા મન સાથે એવું જકડાઈ ગયું, મન કે એમ જીવાત્મા કરવા માંડે. મન એ માયાનું છે, જીવાત્મા તો અજર અમર સાત્વિક જીવાત્મા છે. ત્યારે આપણે સિત્તેરમાં વચનામૃતમાં ગઈ વખતે વાત કરી કે ભગવાન ભજવા બેઠા હોય આપણે, ત્યારે એક એમ કહે છે કે હું ભગવાન ભજી લઉં, અને એક એની ના પાડે કે ભજશું એસી વર્ષના થાઈશું તો અહીંયા સાઠ ના થઈ, હજી તો વીસ વર્ષ કાઢી નાખશું એમ.
એક એક મહાભારતનો બહુ સરસ પ્રસંગ, પૂરો તો યાદ નથી પણ થોડોક કહીશ તો હાર્દ સમજાઈ જશે. યુધિષ્ઠિર રાજા પાસે કોઈ ન્યાય માગવા માટે આવ્યો અને સાંજનો સમય થઈ ગયો. યુધિષ્ઠિર રાજા પાસે કોઈ ન્યાય માગવા આવ્યો ને સાંજનો સમય થઈ ગયો. એટલે યુધિષ્ઠિર રાજાએ કીધું હવે કાલે સવારે સભા જ્યારે ભરાય ને ત્યારે નિર્ણય કરીશ. ત્યારે ભીમસેનજી રહ્યા ને એ થાળી વગાડવા માંડ્યા અને આનંદ કરો આનંદ કરો આનંદ કરો એમ કરવા માંડ્યા. ત્યારે યુધિષ્ઠિર રાજા કે ખાલી હું એટલું બોલ્યો કે સવારે નિર્ણય કરશું, એમાં તમે આટલી બધી કેમ થાળી વગાડો? તો કે તમે તો ત્રિકાળદર્શી છો, તમને ખબર પડી ગઈ કે હું કાલ સુધી જીવતો રહેવાનો છું. એમ સમજાવું હાર્દ કહેવાનું શું હાર્દ છે? મહારાજ મહારાજ પણ વચનામૃતમાં કહે છે મૃત્યુનો ભય અમને રહે છે. અમારે આ પડે ને આ ઘડીએ મરી જવું છે એમ એનો ભય રહે છે. અંત્યના વચનામૃતમાં વાત, આટલું કામ બાકી છે ને આટલું કામ કરવું છે. પછી એમ કે આ હરિભક્તોની આટલી વાસના બાકી છે ને આટલી આની અધૂરી છે. આ વાત મહારાજ વચનામૃતમાં કહે. આપણે દર માસિક સભા ભરી છે. આડત્રીસમાં વચનામૃતમાં મહારાજ એમ કહે કે રોજે રોજનો હિસાબ કરવો, ધંધા રોજગારનો હિસાબ રાખીને તો કઈ ખબર પડે કે પાછળ શું થશે. એમ આજે આપણે સત્સંગમાં આવ્યા, બીજો દિવસ થયો, ત્રીજો, સોળ સોળ વર્ષ થયા, પંદર પંદર વર્ષ થયા, આટલી સભાઓ ભરી આપણે, એમાં આપણા કઈ ફેર પડ્યો? આપણામાં કઈ સત્સંગ વહીતો કે જગત સંબંધી કાર્ય વહીતું, શું વહીતું? આનો હિસાબ કરવાનું ભગવાન કહે આપણે. સિત્તેરમાં વચનામૃતમાં તો મહારાજ ત્યાં સુધી કીધું કે અમારા ગુરુ પાસે અમે બે વરદાન માંગી લીધા છે. બે વરદાન માંગ્યા છે મહારાજ આપણે કે મારા ભક્તને જો રામ ખાતર આવવાનું હોય ને તો ભગવાન કે મને આવે પણ એને ન આવે. અન્ન ધન વસ્ત્ર અને આબરૂ એ કરીને મારો ભક્ત કોઈ દુઃખી ન હોય. આવો તો આપણને જગતનો પિતા પણ નથી મળ્યો, એવા પરમ પિતા આપણને મળ્યા છે. જગતનો પિતા પણ એના દીકરાના બદલે એ ભીખનું ઠીકરું હાથમાં લઈને કોઈની ઘરે જાય નહીં. એવા પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન આપણને ક્યાં સુધી જન્મ ધારણ કરી કરી અને આ જ્ઞાન માયામાં આવ્યા રાખશું ને ગયા રાખશું. આ જ્ઞાન માયામાં ક્યાં સુધી રાખશું?
માયાનું કાર્ય માત્ર દુઃખરૂપ છે. માયાનું કાર્ય માત્ર, આ દેહ પણ દુઃખરૂપ છે. કારણ કે જ્યાં સુધી મનનું ધાર્યું થશે ત્યાં સુધી સુખ છે, અને મનનું ધાર્યું નહીં થાય ને ત્યાં સુધી દુઃખ. એવો આ જીવાત્મા માયામાં ફસાય છે. ત્યારે મહારાજ સિત્તેરમાં વચનામૃતમાં રોજકાના કાકાભાઈના પ્રશ્નનો જવાબ આપતા કીધું, આ અડધું વચનામૃત આપણે કાલે લીધું અથવા ગઈ સભામાં લીધું હતું. એક ભગવાન ભજવાની હા પાડે છે અને એક ના પાડે છે. આ મનની અંદર, આપણા અંતઃકરણની અંદર આ લડાઈ થયા રાખે છે. જ્યારે ભગવાન ભજવા બેસીને ત્યારે જગતના સંકલ્પો આવીને હેરાન કરતા હોય, ત્યારે જ આવશે. જગતના ટોળ ટપા મારવા છે ને તો કાંઈ યાદ નહીં આવે, કારણ કે માયાનું કાર્ય માયામાં થાય. પણ જ્યારે એથી વિપરીત કાર્ય કરવા જાય ત્યારે પ્રથમના વચનામૃતમાં મહારાજ કે ભગવાન માયા કોને કહેવાય? તો કે ભગવાનમાં ભજવામાં જે કાંઈ આડું આવી અને આવરણ કરે તો એ માયા. પછી આપણો દીકરો હોય, ધંધો હોય, રોજગાર હોય, માતા હોય, કાકા હોય, પિતા હોય, માસી હોય, આ બધા શબ્દો સિત્તેરમાં વચનામૃતમાં મહારાજે લીધા. આ બધા શબ્દો તેમાં જ્યાં સુધી મનને સુખ મળે અને મનનું ધાર્યું થાય ને એ આપણા માટે સુખ કહેવાય. આ જીવાત્મા માટે નહીં હો, આ દેહ માટેની વાત કરું. જ્યારે મનથી વિપરીત થાય પછી સંપત્તિ હોય કે ગુલાબજાંબુ પડ્યા હોય, ડાયાબિટીસ થયું હોય તો કામ કરે નહીં. એમ અંદરની માહિલી કોરે મહારાજે કૌરવ પાંડવોની સેનાની વાત કરીને દ્રષ્ટાંત લીધું. સામા સામા બે લશ્કર ઉભા છે, કોઈના માથા કપાઈ ગયા, કોઈના ધડ કપાઈ ગયા, કોઈની સાથળ ઉડી ગઈ, કચર ભાણ વર્તે. એમ અંતઃકરણની અંદર આ લડાઈ થયા રાખે. કુસંગના શબ્દો અને સત્સંગના શબ્દો એક ઓર સંતનું બળ છે. જીવાત્માને જ્યારથી સત્સંગ થયો, જ્યારથી સભામાં આવવાનું, ત્યારથી ખબર પડી કે આ લોક કરતા તો અનંત ગણું સુખ સ્વર્ગમાં છે, એના કરતા અનંત ગણું સુખ પ્રધાન ને પ્રકૃતિ ને વિરાટ નારાયણ આદિક ધામમાં છે, અને એથી પણ સુખનું જેનો પાર નથી એવું સુખ અક્ષરધામમાં છે ને એના માટે આપણે અહીંયા બેઠા, એના માટે આપણે તો આ અંતર શત્રુને આપણે ઓળખવા મહારાજે અડતાલીસમાં વચનામૃતમાં ન્યામતી એમ કીધું, કે ચાર પ્રકારના કુસંગ થકી રક્ષા કરજે. એ ચારે પ્રકારની વાત કરી મહારાજે, સૂક્ષ્મ વેદાંતિ, નાસ્તિક ને શક્તિપંથી, કુડાપંથીની વાત કરી. હવે એ કોઈ આપણને હેરાન કરવાના નથી. આપણને કોઈ શક્તિપંથીનો સંગ નથી કે જે અપક્ષ આપણને જમાડી અને ધર્મથી ભ્રષ્ટ કરાવે. નાસ્તિકનો આપણને સંગ નથી કે ભગવાનને નિરાકાર કરી અને કર્મને સાચા કરીને આપણને જગતમાંથી વારી નાખે, ભગવાનમાંથી વારી નાખે, એનો સંગ નથી. કુડાપંથીનો ધર્મના અર્થ અવરા કરી અને આપણને અવળી સમજણ આપે એવાનો કોઈને આપણને સંગ નથી, નાસ્તિકનો સંગ નથી. પછી તરત જ મહારાજે એમ કીધું કે દરરોજ સવારમાં એમ કેવું કે અમારા અંતર શત્રુ થકી રક્ષા કરજો. અંતર શત્રુને ઓળખવા, ભગવાન ભજવાથી જે દૂર લઈ જાય ને એ આપણા અંદરના અંતર શત્રુ, એનો વિચાર કરીને ત્યાગ કરી દેવો. ત્યારે રોજગારના કાકાભાઈ પાછો બીજો પ્રશ્ન કર્યો, ગઈ સભામાં આવ્યા હતા બે પ્રશ્ન, કે એકને એકને અંદર અંતરમાં સત્સંગ કરવાની જ લડાઈ લે છે, કુસંગની લડાઈ આળસી ગઈ છે, કહેતા બહારનું બધું નાશવંત મનાઈ ગયું છે, સત્સંગ જ સાચો મનાઈ ગયો છે, એનું તો કલ્યાણ થાય એમાં કાંઈ વાંધો નથી, એનું તો કલ્યાણ થઈ જાય, કુસંગની લડાઈ આળસી ગઈ, કહેતા કુસંગનો કોઈ પણ જાતનો સંગ નથી. અંદરના અંતર શત્રુ અને મન જો હેરાન કરતું હોય એ તો એને વિચારે કરી એને દેહના ભાવ દેહમાં હોમીને ત્યાગ કરીને ભગવાનની મૂર્તિમાં પોતાને જોડી રાખે છે, એનું તો કલ્યાણ થશે, એમાં કાંઈ વાંધો નથી, એમાં કોઈ શંકા પણ નથી. જેની કૃતિમાં મહારાજ જ રહ્યા હોય એનું કલ્યાણ થાય એમાં શું નવાઈ? પણ પણ જેને અંતરમાં લડાઈ અહર્નિશ થયા રાખે છે, ઘડીક એમ થાય કે સભામાં જાવું, સભામાં બેસે તો ઊભો થઈને બાયણે વયો જાય, સભામાં બેઠા હોય તો બીજા કાર્યો થતા હોય, મનની અંદર આ લડાઈઓ થયા રાખતી હોય. સૌ સૌને પોતાના દોષની પોતાને ખબર હોય કે હું ભગવાન ભજવા બેઠો છું, મને શું નડે છે એ સૌ સૌની સૌને ખબર હોય. મને મારી ખબર હોય, તમને તમારી ખબર, મને મારી ખબર હોય, તમને તમારી. મહારાજે કીધું નિષ્કપટ ભાવે સત્સંગ કરવો. પોતાના અવગુણ બીજાને કહેવાને બહુ કઠણ પડે છે. મહારાજે લગભગ છાસઠમાં વચનામૃતમાં વાત લીધી છે મધ્યના, કે હાથમાં ગરમ ગોળો ચાલીને હાલવા જેટલું કઠણ પડે કે મને આ દોષ નડે છે એમ કોકને કેવું ને એ એટલું કઠણ પડે. અંદર અંતર શત્રુ આપણને નડતા હોય, જે ભગવાન ભજવા દેતું નથી. પાછો બીજો જન્મ આવશે ત્યારે આ ને આ સમય ચાલ્યા રાખશે. બધા જન્મમાં મા બાપ, દીકરા દીકરી, સંસાર, ખાવું પીવું પહેરવું ઓઢવું બધે.
બધે ભેગું હતું સંસાર. હવે આવા ભગવાન મળ્યા, આ લોક કરતા તો અનંત ગણું સુખ મળે છે. એની મહારાજે કીધું છેવટે એવી ઈચ્છા રાખવી. લગભગ અમદાવાદમાં વચનામૃતમાં છે, યાદ તો નથી આવતું મને, કે આ લોક કરતા તો ત્યાં જાજુ સુખ છે એમ સમજીને ભગવાન ભજવા. આ લોક કરતા જાજુ સુખ નહીં છે એમ સમજીને ભગવાન. નિશ્ચયની વાતો કરી, ધનભાઈ ભાઈની વાતો કરી, મુક્તાનંદ સ્વામીની વાતો. એને ભગવાનનો નિશ્ચય હોય એનાથી શું ન થાય, શું ન થાય. લોયાના ત્રીજા વચનામૃતની વાત, ભગવાનનો નિશ્ચય હોય એનાથી શું ન થાય. ધનનો ત્યાગ થાય, મેળીનો ત્યાગ થાય, પતિ હોય તો પત્નીનો ત્યાગ થાય, પત્ની હોય પતિનો ત્યાગ કરી. એનો અડગ નિશ્ચય હોય એનાથી શું ન થાય. આવી રીતે બાવીસ બાવીસ હરિભક્તોના નામ લીધા છે. જિજ્ઞેશ ભગતે હમણાં ભક્તોના ચરિત્રોની વાતો કરી. એ રામપરા કચ્છનું ગામ છે, ધનભાઈ ભાઈબાનું બહુ પવિત્ર સ્થાન છે, દર્શન કરવા. આ એક એક ચરિત્રમાં મનને ગૂંચવી મેળવું એમ ભગવાન કહે આડત્રીસમાં વચન. એ શું કામ? મન છે એ જગતમાં લઈ જાય છે, જગતમાં જ લઈ જાય. ચૌદમાં વચનામૃતમાં ભગવાને એમ કીધું, જિજ્ઞેશ ભગત, અંતે યા મતિ સા ગતિ, અંતે યા મતિ સા ગતિ, છેલ્લે જેવી મતિ હોય એવી ગતિ થાય. તો પછી અત્યારે ભગવાન ભજવાનું શું પ્રયોજન? ત્યારે ભગવાને એનો બહુ સ્પષ્ટ ઉત્તર કર્યો છે, અંતે યા મતિ સા ગતિ, એટલે અંતે અત્યારે જેવી મતિ છે ને આ ઘડીના અંતે એવી જ ગતિ થાય. અત્યારે જેવી મતિ છે ને એવી જ ગતિ. કાકાભાઈના પ્રશ્નમાં ભગવાને બહુ હેલી મુક્તિ કરી દીધી, બગાસું ખાતા પતાસું આપી દીધું. પણ ઘણી વખત એવું થતું હોય કે આ આપણા હાલારમાં, આપણા આપણા ગામડામાં વડવાનો સત્સંગ છે, આ બધો બાપ દાદાથી હાયલો આવે છે, અને ઘડીકમાં સહેજે મળી જાય ને એની કિંમત ઘણી વખત બહુ ઓછી થતી હોય. સહેજે મળી ગયું હોય ને એની કિંમત બહુ ઓછી. એ કાકાભાઈએ કીધું કે ભગવાન ભજતા ભજતા જેને આના સંકલ્પ વિકલ્પ બહુ હેરાન કરે છે, આવી સભામાંથી ઉઠાડી મૂકે છે, ભોજન પણ મળે અને ભજન પણ મળે છતાંય અવાતું નથી, સંસારના કાર્ય ચક્રમાં એમનેમ પડ્યો રહે, એના અંતરની અંદર આ લડાઈ થયા. અહીંયા આવીને પણ ભગવાન નથી ભજાતા.
અહીંયા આવીને પણ ભગવાન નથી ભજાતા, કારણ કે દેહ બેઠો હોય, જીવ તો ક્યાંય આટા મારતો હોય, સૂક્ષ્મ દેહ લઈને ક્યાંય ઉપડી જાય. બોલો, હવે જટ પૂરું કરે તો સારું, ઘરે જઈને ખાઈ પીને આરામ કરે, જટ પૂરું કરે તો સારું. આવ્યું એકને આ કુસંગની લડાઈ આરસી ગઈ છે, એનું કલ્યાણ થશે એમાં તો કઈ ફેર નથી, પણ બીજાને અંદર આમ સંકલ્પ વિકલ્પ હેરાન કર્યા રાખે છે, એનું શું થશે? ત્યારે મહારાજે કીધું કે ગમે એટલા સંકલ્પ વિકલ્પ હેરાન કરતા હોય, હાથમાં માળા લઈને બેઠા છે, ભગવાન માટે બેઠા છે ને, દીકરાની માળા તો ફેરવતા નથી, ધનની સંપત્તિની ધંધા રોજગાર વાડી ખેતર મેળવીની તો માળા ફેરવતા નથી. ભગવાન તો જોવે, ભગવાને એમ કીધું એને શાબાશ કે એ જોવે તો બેઠો તો મારા માટે છે ને, ભગવાને એ બેઠો મારા માટે બેઠો છે ને, ભલે એને એના જગતના સંકલ્પ વિકલ્પ હેરાન કરતા હોય, પણ દેહનું આયુષ્ય પૂરું થાય ત્યાં સુધી આમને આમ જોઈ કર્યા રાખે. મહારાજ કે જોનારો તો હું છું, એને શાબાશ છે, અંતકાળે ધામ આપે છે. આ વસ્તુ પછી તરત જીવા ભગતનો પ્રશ્ન છે. આપણે આ બે પ્રશ્ન ગઈ સભામાં હતા. હવે આજે આપણે એક પ્રશ્ન લઈ, એ જીવા ભગતનો પ્રશ્ન. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. ત્યારે ગામ જસકાવાળા જીવાભાઈએ નિત્યાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે ભગવાનનો અડગ નિશ્ચય કેમ થાય? ત્યારે નિત્યાનંદ સ્વામી બોલ્યા કે કુસંગ થકી છેટા રહી અને સંતનો સમાગમ અધિક રાખીએ તો તે સંતની વાતે કરી અને ભગવાનનો અડગ નિશ્ચય થાય છે. અને જો કુસંગીનો સંગ કરીએ ને તો અડગ નિશ્ચય ન થાય. ત્યારે વળી શ્રીજી મહારાજ બોલ્યા કે લ્યો એનો ઉત્તર અમે કરીએ છીએ. ભગવાનનો નિશ્ચય કરવો તે એકલા પોતાના જીવના કલ્યાણ અર્થે જ કરવો. બહુ બહુ ધ્યાન દઈને સાંભળવા જેવું, બહુ ધ્યાન દઈને. ભગવાનનો નિશ્ચય કરવો તે એકલો પોતાના જીવના કલ્યાણને અર્થે કરવો, પણ કોઈક પદાર્થની ઈચ્છા એ કરીને ન કરવો. જે હું સત્સંગ કરું છું તો મારો દેહ માંદો છે તે સાજો થાય, અથવા વાંચ્યો છું તો દીકરો આવે, કે દીકરા મરી મરી જાય છે તે જીવતા રહે, કે નિર્ધન છું તો હું ધનવાન થઉં, કે ગામ ગરાસ ગયો છે તે સત્સંગ કરીએ તો પાછો આવે, એવી જાતની જે પદાર્થની ઈચ્છા તે રાખીને સત્સંગ ન કરવો.
અને જો એવી ઈચ્છા રાખી અને સત્સંગ કરે તો એ પદાર્થની ઈચ્છા પૂરી થાય તો અતિશય પાકો સત્સંગી થઈ જાય. અને જો ઈચ્છા પૂરી ન થાય ને તો નિશ્ચય ઘટી જાય. માટે સત્સંગ કરવો તે પોતે પોતાના જીવના કલ્યાણને અર્થે કરવો, પણ કોઈ પદાર્થની ઈચ્છા એ કરીને ન કરવો. અને કોઈ પદાર્થની ઈચ્છા તો રાખવી જ નહીં. કાં જે ઘરમાં દસ માણસ હોય તો ભગવાન બહુ હેલું કરી દે, પણ થોડુંક અઘરું લાગશે, પછી આપણે બે મિનિટ લઈશું આમાં. જો ઈચ્છા પૂરી ન થાય તો નિશ્ચય ઘટી જાય. માટે સત્સંગ કરવો તે પોતાના જીવના કલ્યાણને અર્થે કરવો, પણ પદાર્થની ઈચ્છા તો રાખવી જ નહીં. કારણ કે ઘરમાં દસ માણસ હોય અને દસેયનું મૃત્યુ આવ્યું હોય, તેમાંથી એક જણ ઉગરે તો શું થોડું છે? આ જરાક અઘરું પડશે, પણ એક પેરેગ્રાફ આપણે પૂરો કરીને પછી થોડુંક સમજીએ. કા હાથમાં રામપતર આવવાનું હોય અને રોટલા ખાવા મળે તો શું થોડા જ? સર્વે જનાર હતું, તેમાંથી આટલું તો રહ્યું, એ પણ ઘણું છે એમ માનવું. એમ અતિશય દુઃખ થવાનું હોય તો તેમાંથી પરમેશ્વરનો આશરો કરીએ તો થોડુંક ઓછું થાય, પણ એ જીવને એમ સમજાતું નથી. અને જો સુડી લખી હોય ને તો કાંટાથી ટળી જાય એટલો તો ફેર પડે. ત્યારે એક વાર્તા છે જે એક ગામમાં ચોર બહુ રહેતા, તેમાંથી એક ચોર સાધુની પાસે બેસવા આવતો હતો. તેને માર્ગને વિશે પગમાં કાંટો વાગ્યો, તે પગમાં સોસરો નીકળ્યો, તેને કરીને પગ સૂજ્યો ને ચોરીએ ન જવાનું. અને બીજા તો ચોર ચોરી કરવા ગયા. તે એક રાજાનો ખજીનો ફાડીને ઘણું ધન લઈ આવ્યા અને સૌએ માહોમાહી વેચી લીધું. તે પૈસા બહુ આવ્યા. તેને સાંભળી ને જે ચોર સાધુ પાસે આવતો હતો ને, ને કાંટો લાગ્યો હતો ને, તેના મા બાપ, સ્ત્રી, સગા સર્વે એને વઢવા લાગ્યા. કેવો છે સ્વાર્થી સંસાર તો જો, બધા વઢવા લાગ્યા કે તું ચોરી કરવા ન ગયો અને સાધુ પાસે બેઠી રહ્યો, એમાં આપણું ભૂંડું થયું ને ચોર ચોરી કરીને લાવ્યા હતા ને કેટલા પૈસા એમને આવ્યા. એમ વાર્તા કરે ત્યાં રાજાનું લશ્કર આવ્યું. એમ વાર્તા કરે ત્યાં રાજાનું લશ્કર આવ્યું. તે સર્વે ચોરને જાલીને સૂર્ય દેવા હારું લઈ ગયા. લ્યો, તે સર્વે ગામના માણસે તથા સાધુએ સાખ પૂરી જે આ ચોર ચોરી કરવા નહોતો ગયો એને તો કાંટો લાગ્યો, ત્યારે તે ઉગર્યો. એમ સત્સંગ કરે ને તેને સુડી જેવું દુઃખ હોય તો એ કાંટે કરીને મટી જાય છે. અને સુડી જેવું દુઃખ હોય ને તે કાંટે કરી કાં જ અમે રામાનંદ સ્વામી પાસે માગી લીધું છે. જે તમારો સત્સંગી હોય તેને એક વીછીનું દુઃખ હોય તો મને એક એક રૂવાડે કરોડ કરોડ વીછી કરે એવું બોલો ભગવાન કેવું માગે આપણા માટે. તમારા સત્સંગી હોય તેને એક વીછીનું દુઃખ થવાનું હોય તો મને એક એક રૂવાડે કોટી કોટી વીછીનું દુઃખ થાવો, પણ તમારા સત્સંગીને ન થાવો. તાલી ઉપાડવાનું મન નથી થતું? અને તમારા સત્સંગીને પ્રારબ્ધમાં રામપાત્ર લખ્યું હોય તે રામપાત્ર મને આવે, પણ તમારા સત્સંગી અન્ન વસ્ત્ર કરીને દુઃખી ન થાય, એ બે વર મને આપો. એમ અમે રામાનંદ સ્વામી પાસે માંગ્યું, ત્યારે મને રામાનંદ સ્વામીએ રાજી થઈ અને એ વર આપ્યો. માટે જે કોઈ સત્સંગ કરે છે તેને વ્યવહારે દુઃખ થવાનું લખ્યું હોય તે થાય નહીં, તો પણ પદાર્થ નાશવંત છે. માટે પદાર્થની ઈચ્છાએ સત્સંગ કરે ને ત્યારે એને નિશ્ચયમાં સત્સંગ થયા વગર રહે નહીં. માટે સત્સંગ કરવો તે તો એકલો નિષ્કામપણે પોતાના જીવના કલ્યાણને અર્થે કરવો તો અડગ નિશ્ચય થાય. ઇત્યાદિ ઘણી વાર્તા કરી. આ તો દીસ માત્ર લખી છે. ઇતિ વચનામૃતમ પ્રથમ પ્રકરણનું ચિંતન છે. ભક્તો, મહારાજ અહીંયા કેવી કેવી વાતો આપણા માટે કરી છે. આખા ચોરનું દ્રષ્ટાંત દીધું. સુડીનું દુઃખ આવે, સત્સંગ કરે ને તો કાંટો લાગે એટલું આવે. બોલો, એમ વાત મહારાજ અહીંયા. સુડી એટલે ફાંસી. સત્સંગ કરે ને તો એટલો ફેર તો મહારાજ કે, પણ ભગવાનનો નિશ્ચય થવો જીવમાં બહુ કઠણ. ભગવાનનો નિશ્ચય થવો જીવમાં બહુ કઠણ, કારણ કે જ્યારે ભગવાન ભજવા બેહીને ત્યારે જ માયા આડી આવીને આવરણ કરે.
હે મહારાજ કે દેહને દ્રષ્ટા વચ્ચે એક વિચાર રાખો. શબ્દો થોડાક અઘરા પડે. દ્રષ્ટા એ જીવાત્મા, દેહ એ આપણું શરીર. શરીર માયાનું છે, નાશવંત, અને જીવાત્મા માં ભગવાન અખંડ વિરાજમાન. આ જીવાત્મા જ પરમ તત્વ પરમેશ્વરને પામવાનો છે. આ જીવાત્મા પરમ તત્વ પરમેશ્વરને પામવાનો. આ દેહ તો અહીંયા જ રહી. આગળ વાત આવી, એમાં થોડુંક કઠણ લાગ્યું હોય છે કે સત્સંગ કરી તો આ દીકરો આવે એટલે કરી, દીકરા જીવતા રહી એટલે કરી, ધન માટે કરી. મહારાજે ના પાડી, એ માટે ન કરી. કારણ કે સુખરૂપ આપણા માટે શું છે ને દુઃખરૂપ શું છે ને એ ભગવાનને ખબર હોય. ભગવાને જે કાંઈ આપ્યું છે ને આપણને, એને સમજી ન જ આપ્યું, એને સમજી ન જ આપ્યું. દીકરા આવે કયામાં રહીએ તો સુખરૂપ છે, કયાની બહાર જાય તો દુઃખરૂપ. ધન સંપત્તિ આવે અને શરીરમાં રોગ આવે તો ધન સંપત્તિ. આ દેહ ક્યાંય પોતાપણું નથી, પણ જીવાત્મા અજ્ઞાને કરી અને આ દેહને પોતાનું રૂપ માની લે છે, ત્યારે ભગવાન ભજવામાં અનેક પ્રકારના વિક્ષેપો આવે. મહારાજે આપણને ખાલી એટલું કીધું, એકસો ને સોળમો શ્લોક છે શિક્ષાપત્રીનો, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેન કર્તવ્ય ભક્તિ કૃષ્ણ સર્વ. પોતાને આત્મા રૂપ માની આત્મારૂપ છો એવી ભાવના કરી અને ભગવાન ભજવા. કારણ કે દીકરા દીકરી તો કર્મ અનુસારે મળ્યા છે, ધંધા રોજગાર સંપત્તિ તો કર્મ અનુસારે મળ્યા છે, ક્યારે મૂકીને વયું જવું મારે કે તમારે કોઈને ખબર. દીકરો જો સત્સંગ કરશે તો ધામને પામશે, દીકરી સત્સંગ કરશે તો ધામમાં જશે, નહીં તો લક્ષ રાશિ ભવા.